મારી બેબી છે ચૌદ વર્ષની એ ટ્યુશનમાં ગઈ હતી પણ ટ્યુશનમાંથી ઘરે પાછી ફરત નથી ફરેલી એટલે મને ટ્યુશન મારે જાણ કરેલી છે કે આ રીતનો ઘટના છે એમ તમારી બેબી આવી નથી એટલે અત્યારે હું એની તપાસમાં છું મેં અત્યારે પ્રદ્યુમન પોલીસમાં અત્યારે ફરિયાદ પણ કરેલી છે એની એ કોઈ ઘટના મને ખ્યાલ નથી પણ મને થોડીક એટલી જાણ છે કે કદાચ હોઈ શકે એમ એમની સાથે સાહિલ નામ છે એમનું ખડતરી રહેવાસી છે ભાઈ ની હોટેલ માં એ કામ કરતા પહેલા એટલે ટૂંકમાં ઘરે આવવા જવાનો કોઈ કોન્ટેક હતો એ રીતનો હોટેલ માં હતા પેલા ભાઈ સાથે ચૌદ વર્ષ બાવીસ વર્ષ અને જાતે મુસ્લિમ છે મને ખબર મને મારી બેબી મેસેજ આવે છે એ ઉપરથી ખબર પડી છે અત્યારે

એને શું વાત કરી હોય શું ફસલાવીને લઈ ગયું હોય કેમ ખબર પડે મને બસ હું અત્યારે એક જ કેવા માંગુ છું મારી બેબી ને મને અત્યારે જલ્દી જલ્દ પાછી આપી દે બસ